સુરતના માંગરોળ તાલુકાની તરસાડી નગરપાલિકાના 90 સફાઈ કર્મચારીઓ પડતર પ્રશ્નોને લઈ પાલિકા સામે હડતાલ પર બેઠા છે. જ્યાં સુધી માંગણી ન સંતોષાય ત્યાં સુધી હડતાલ ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી છે. માંગરોળ તાલુકાની તરસાડી નગરપાલિકામાં સફાઈ કામદારો હાલ હડતાલ પર ઉતરી ગયા છે. નગરપાલિકાના તમામ કામદારોને લઘુત્તમ વેતન મુજબ પગાર ચૂકવવા, કામદારોનું અવસાન થાય તો તેમના સભ્યોને તાત્કાલિક નોકરી આપવામાં આવે, નગરપાલિકાના કામદારને રવિવાર, બુધવાર અડધો દિવસ રજા આપવામાં આવે અને આ રજા કપાત પગાર ન થાય તેવી અલગ અલગ પડતર માંગણીઓની વારંવાર રજૂઆત છતાં નગરપાલિકાના સત્તાધીશોએ ધ્યાન ન આપતા આખરે પાલિકા સામે જ સફાઈ કર્મચારીઓએ મોરચો માંડ્યો હતો અને તમામ સફાઈ કર્મચારીઓ પોતાના આગેવાનોની ઉપસ્થિતિમાં હડતાલ પાડી હતી. નગરપાલિકાના ચીફ ઓફિસર વગેરેની હાય હાય બોલાવી પોતાનો રોષ ઠાલવ્યો હતો. માંગણી ન સંતોષાય તો નગર ગંદકીમાં ખદબદશે તેવી સ્થિતિ માટે તૈયાર રહેવા માટે ચીમકી ઉચ્ચારી હતી.
એમાં એવું છે સાહેબ કે અમને ટાઈમથી પગાર કોઈ ચૂકવતા નથી. બીજું કે કંઈ બી અમને થાય તો એ લોકો ગેરંટી લેવા રાજી નથી. અમે આટલા વર્ષોથી નોકરી કરીએ, ના અમને કોઈ રહેઠાણ કે નહીં અમને કોઈ ઠરાવ, ના અમને પરમેનન્ટ કરવા, ના અમને કોઈ રેગ્યુલર પગાર આપતા. બધી વસ્તુથી અમને એવું કહે છે કે તમારું અહીંયા કંઈ ચાલે નહીં. હમણાં કલેક્ટર આવેલા, એ કલેક્ટરે બી અમને એવું જ કીધું છે કે તમારા રસ્તામાં મરી બી જાવ કે કંઈ બી અકસ્માત થાય તો નવસારી નગરપાલિકા કોઈ જવાબદારી લે નહીં. તમે આટલા વર્ષોથી નોકરી કરે, અમે તો હમણાં ના છે સાહેબ, પણ આ લોકો આજે 20-20 19-19 વર્ષથી નોકરી કરતા છે, એ લોકો માટે બી કોઈ જિમ્મેદારી એ લોકો રહેવા નહીં રાજી. તો જ્યારે સરકારી નગરપાલિકા બોલાય છે તો કેમ વર્ષ, 2 વર્ષ કે 3 વર્ષ, છેલ્લા 5 વર્ષમાં તો રેગ્યુલર પગાર થતો હોય ને, પણ આ લોકો કઈ આજે 15-15 20-20 વર્ષથી છે તે સદા એ લોકો કોઈ ગેરંટી લેવા રાજી નથી.
અગાઉ રજૂઆત કરેલી?
હા, રજૂઆત કરેલી. અમારા પહેલા બી એકવાર કરેલું, એ બી એ લોકોએ બધું let go કર્યું, ત્યારે બી પોલીસ બોલાય, આવી તમે બેહેલા તો કે અમે આપીશું, અમે લેખિતમાં આપીશું, લેખિત આપી એક ફાઇલ આખી ગાયબ કરી નાખેલી છે. બીજી વારનું બી અમે કર્યું ત્યારે બી કર્યું, તે છતાં બી પછી અમે આ ત્રીજી વારનું જીતુભાઈ હાથે વાત કરેલી છે.
હાલ અત્યારે તરસાલી નગરપાલિકા ખાતે આંદોલન ચાલી રહ્યું હોય, બીજો દિવસ હોય અને અમારી મુખ્ય માંગ છે કે જે સેટઅપની જગ્યા છે એ ભરવામાં આવે. બીજું કે જે 3 મહિના જે સફાઈના પગાર બાકી છે તે પગાર તાત્કાલિક ચૂકવવામાં આવે. ત્રીજી માંગ કે જે આ લોકોને જે હક અધિકારથી વંચિત રાખવામાં આવે છે અને તરસાલી નગરપાલિકાને અગાઉ અમે 17 દિવસ પહેલા આ અલ્ટિમેટમ એક આપ્યું હતું, તેના મુદ્દે એક પણ મુદ્દાનો પ્રશ્ન હલ કર્યો નથી. ત્યારે આજથી બીજા દિવસે પણ અમે સફાઈ બંધ કરીને અહીંયા આંદોલન કરી રહ્યા છીએ અને આ નગરપાલિકામાં કોઈ જાતનું ચીફ ઓફિસરને નોલેજ ન હોય તેવા જવાબ આપે છે. અમે એમની સાથે અત્યારે બેઠક કરી, પણ કોઈ બાબતનું નિરાકરણ આવે તેવું કોઈને પાસે કોઈ સંકલન થાય એવી કોઈ વ્યવસ્થા જ નથી કે જે કર્મચારીને પગાર આપવા પડે. આ સફાઈ કર્મચારી છે એની પાસે કોઈ બીજો રોજગારી નથી, તો રેગ્યુલર પગાર ચૂકવવો પડે. તો 3 મહિનાનો પગાર જે દિવાળી ઉપર કામ કરાવેલું હોય તો તે નાઇટનો પગાર પણ ચૂકવવામાં નથી આવ્યો. આવી જ રીતે ઘણા બધા પ્રશ્નો છે આ સફાઈ કામદારોના, પણ જે મુખ્ય માંગ તો જે સેટઅપની છે કે જે કાયમિકની જગ્યા ફરજિયાત ભરવી પડે.
એની આ બાબતે આંખ આડા કાન કરે છે. આ સફાઈ કર્મચારી હોય તેના પ્રશ્નો હલ કરવામાં તેને જરીક રસ ન હોય તેવી રીતે અમારી સાથે અત્યારે વાત કરી.
અણઘડ વહીવટ માટે જાણીતી તરસાડી નગરપાલિકાના ચીફ ઓફિસરે વધુ એકવાર પાલિકાની આર્થિક સ્થિતિ સારી ન હોવાનું કારણ આગળ મૂકી દીધું હતું અને હાલ સફાઈ કર્મચારીઓના પ્રતિનિધિઓ સાથે સતત બેઠક શરૂ છે અને ઝડપથી તેઓની હડતાલનું સુખદ અંત આવશે તેવું જણાવ્યું હતું.
સફાઈ કર્મચારીઓ જે હડતાલ પર ઉતરેલા છે એમની અલગ અલગ વિવિધ 6-7 મુદ્દાઓની માગણીઓ છે. અમુક માગણીઓ જે છે એ અમુક નીતિ વિષયક બાબત છે, અમુક જે છે એ ઠરાવ કરવા બાબતની છે અને એમની જે ગ્રેજ્યુટી છે, એમનું જે મિનિમમ વેજીસ પ્રમાણે ચૂકવણું કરવું, એ બધી વિવિધ રજૂઆતો એમની છે.
બેઠકો થઈ છે, કઈ રીતે, ક્યાં સુધીમાં સમસ્યાનો હલ આવશે?
અમારી ગઈકાલે એમના પ્રતિનિધિઓ અને નગરપાલિકાના પ્રતિનિધિઓ સાથે સંયુક્ત બેઠક થયેલી. સંયુક્ત બેઠક ના ચર્ચાના અંતે આજે ફરીવાર એમની સાથે ચર્ચા થઈ છે અને બેઠક થઈ છે અને એમની મુખ્ય માંગણી જે સફાઈ કામદારનો જે રાત્રિનો પગારનું જે એક માંગણી છે એ પણ એક ચર્ચાનો વિષય હતો બેઠકની અંદર. તો એ પગાર ચૂકવવા માટેની મુખ્ય રજૂઆત એમની છે.
અગાઉ પણ રજૂઆત કરાઈ હતી, વાત કેમ ધ્યાને ન લેવાઈને હજુ સુધી જો વધુ દિવસો હડતાલ પડે છે તો નગર ગંદુ થશે, શું કહેશો?
વાત તો ધ્યાને લેવામાં આવી છે, પણ એમાં નગરપાલિકાની જે આર્થિક પરિસ્થિતિ જે છે હાલની દ્રષ્ટિએ એ એટલી બધી સારી નથી. એટલે જેમ જેમ નગરપાલિકાની પરિસ્થિતિ પ્રમાણે અમે કર્મચારીઓનો પગાર કરતા આવીએ છીએ અને એ રીતના દરેક કર્મચારીઓને મહેનતાણું ચૂકવાતું હોય છે. હાલ તો એમની જે મુખ્ય રજૂઆતો જે છે એ પગારની માગણી બાબતની છે, તો એને સોલ્યુશન માટે અમે હાલ પ્રયત્ન કરી રહ્યા છીએ.
Bureau report, RN news, Kosamba.